સુરતમાં તો હવે ચૂંટણી માટે મતદાન થવાનું નથી, કારણ કે કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થયું અને અન્ય પાર્ટીઓએ પોતાના ફોર્મ પરત ખેંચતા બિનહરીફ ચૂંટણી થઈ. તેવામાં હવે સુરતમાં વસતા અમરેલીવાસીઓ લોકસભા ચૂંટણીમાં મતદાન માટે વતન આવી રહ્યા છે. ત્યારે આવા નાગરિકોને સંબોધીને કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે એક નિવેદન આપ્યું છે, જેમાં તેમણે લોકસભામાં લોકતંત્રનું ચીરહરણ સુરતની જેમ ન થાય તે માટે યોગ્ય પક્ષને મત આપવા કહ્યું છે. શું બોલી ગયા પ્રતાપ દૂધાત, જરા તે પણ સાંભળો.
નમસ્કાર. આખરે 7 તારીખે મતદાન માટે amreli જિલ્લાના મતદારોએ મન બનાવ્યું છે. ભારતીય જનતા પાર્ટી આ જિલ્લામાં હારવા જઈ રહી છે ત્યારે surat અમદાવાદથી મતદારોને લાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સુરતના મતદારને પ્રતાપ દૂધાત એટલી વિનંતી કરવા માંગે છે કે જે પ્રમાણે લોકતંત્રનું ચીરહરણ સુરતની લોકસભાની અંદર થયું છે, મત નાખવા આવો પહેલા તમારી આવનાર પેઢી માટે, આવનાર લોકતંત્ર માટે વિચારીને મતદાન કરજો અને કરાવજો. તમારા એક મતથી લોકશાહી જીવંત રહેશે. તમારા એક મત ભારતીય જનતા પાર્ટીને આપવાથી હિટલરશાહીનું સ્થાપિત થવાની પૂરેપૂરી શક્યતા હશે. આવનાર પેઢી એટલા માટે કહું છું કે જે પ્રમાણે સુરતની લોકસભાનું ફોર્મ વિડ્રોલ કરાવડાયું છે એનો બદલો લેવાનો સમય પાકી ગયો છે. સુરતવાસીઓને નમ્ર વિનંતી કરું છું કે ગામડાની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, લોકો બેરોજગાર બનતા જાય છે, તમારા સુરતના ધંધાઓ પણ ભાંગતા જાય છે. ત્યારે બીજી ત્રીજી વાતમાં આવ્યા વગર, લાગણીઓમાં આવ્યા વગર આપ ગામડાને, ખેતીને, ગરીબને, મધ્યમ વર્ગને જીવંત રાખવા માટે કોંગ્રેસ તરફે મતદાન કરવા માટેની અપીલ કરજો.
આ તો ચૂંટણીનો માહોલ છે, તેવામાં નેતાઓ એકબીજા પર વાર પ્રહાર કરતા હોય છે, તેમાં નવાઈ નથી. પરંતુ આ વખતે amreli લોકસભા બેઠક પર પણ ખરાખરીનો જંગ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ ચૂંટણીમાં કોણ કોના પર ભારે પડે છે. Dilip Jiruka, VTV news, Amreli.